આપણે અમુક વસ્તુને ડીલ નથી કરવું એવું નક્કી કર્યું. એ બી હકીકત છે. જેવી રીતે ભગવાન સર્જન કરતા છે, ભગવાન સ્થિતિ કરતા છે, તો ભગવાન લય કરતા છે, તો લય કરતાનો ચહેરો કેમ નથી જોવો ભાઈ? આપણને જે ભગવાન સૃષ્ટિને સમેટે છે, મેં તમને કીધું મહાપ્રલય તો એકવાર થાય, પણ વચ્ચે વચ્ચે આવું નાના નાના વિનાશથી જ્યારે સમષ્ટિનું મૃત્યુ લખેલું હોય તો આવે, પણ જોવું બહુ તકલીફ થાય, બહુ જ તકલીફ થાય, મોટા ભાગના લોકોને થાય, હું એમ ના નથી પાડતી. પણ એવું જેટલું ભાગવાની કોશિશ કરીએ, લાઈક કોઈકનું ડેથ બી તમે ઇન્ટિમેટ વ્યક્તિનું ડેથ ન સહન કરી શકો, કોઈનું પણ ડેથ સહન ન કરી શકો, એવી રીતે એ જે ભગવાન મૃત્યુ રૂપે છે, લય કરતા રૂપે છે, તો એને પણ આપણે એકદમ, આ પણ જીવનની કડવી હકીકત છે, એ હકીકતને આપણે પચાવવી પડે. હમણાં આપણા બરોડામાં જ એક સાધક જે છે એમના મધરનું ડેથ થયું, તો એના ઘરે અમે લોકો સત્સંગ માટે હું ગઈ હતી, તો એના ફેમિલીમાં એના પુત્ર વધુ એટલા રડતા હતા ને મને કે ના, પણ એવું શું કામ, કોઈનું ડેથ શું કામ થાય, શું કામ જતા રહે આપણી પાસેથી? એના મધરની તો ખાસી ઉંમર હતી, આપણા પ્રવચનમાં હંમેશા એ લાઈક સત્સંગી જીવ હતા, હંમેશા ભરતા પ્રવચન. અને તો એટલી બધી એની પુત્ર વધુ રડે કે ના, એવી રીતે કેમ માતાજી, શું કામ કોઈનું પણ મૃત્યુ શું કામ થાય? મેં કીધું જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય. એમ કે કોઈનું મૃત્યુ કેમ થાય એ તમને સવાલ એવું કયું, એટલે કોઈનો કેમ જન્મ થયો, એની ઘરે કેમ છોકરાનો જન્મ થયો? અરે જન્મ થવો, વ્યક્તિ પછી જીવંત રહેવી અને વ્યક્તિ છે એનું આયુષ્ય પૂરું થાય એટલે જતી રહે. This is સૃષ્ટિ સ્થિતિ લય, એ ઈશ્વર છે. એમાં કઈ થોડા તમે એ બધી હકીકતોના સવાલ થોડા ને પૂછી શકો. પણ આપણો સિલેક્ટિવ એપ્રોચ છે કે આપણને ભગવાનની જે કૃપા મૂર્તિ છે, અનુગ્રહ મૂર્તિ રૂપ ભગવાન છે, એ બહુ જ ગમે. પણ એ જ ભગવાન તો કે આમ સંહારના રૂપે આવી જાય, ના, એ મન નથી જોવા. એટલે જે સ્મશાનમાં આવી રીતે પેલો ડેડ બોડીનો આટલો બધો એનો જથ્થો ભેગો થઈ ગયો, તો ભગવાન સંહાર રૂપ ભગવાન જે છે એ અત્યારે એ ત્યાં વિલસી રહ્યા છે. એ મૃત્યુરૂપ ભગવાન છે. એ આપણને ડીલ કરવું નથી ગમતું એ આખી વાત જુદી છે, પણ એ બી હકીકત છે કે જેટલી વાર આપણે એ મૃત્યુરૂપ ભગવાનને, એ સંહાર મૂર્તિને, એ ભય મૂર્તિને નહીં સ્વીકારીએ, એટલી વાર આપણી અંદર જે આંતરિક સમસ્યા જે છે ભયની ને ચિંતાની, એને પણ ડીલ નહીં કરી શકે.
એટલે એ ભગવાનની ભયાનક મૂર્તિની કાલી માતાને પણ વંદન છે. એટલે તમે વિચાર કરો, એટલે એની પણ પૂજા છે. તમને ઘણી વાર છે ને, હું પૂજા કરવી કરવી, ભલે કાલી માતા છે વાંધો નહીં, અરે પણ એની પૂજા તો કેવી રીતે, એ રૂપને કેવી રીતે આપણે આમ આપણી અંદર લાવી શકીએ? આમ જોઈને જ બીક લાગે, કઈ ત્યાં ક્યાં જતા રહ્યો. પણ હા, તો એ બી એક સંસારની, એક આપણા લાઈફની એક હકીકત છે કે હા, આવું ભયાનક પણ છે. It's like you know કે પેલા આયુર્વેદ વાળા એવું કે ને કે બધા જ રસ હોય ને એ આપણે ખાવા જોઈએ. મને ના યાદ એટલે આવ્યું કે અત્યારે ચૈત્ર મહિનો છે ને, તો અહીંયા આશ્રમમાં ચૈત્ર મહિનાના બધા દિવસ 30 30 દિવસ પેલા લીમડાના જે ફૂલો હોય ને એ, અને લીમડાના ફૂલ અને એકદમ ડેલિકેટ એના પાંદડા હોય એનો રસ રોજે બધાય પીવાનો કમ્પલસરી. તો રોજ નીતા લઈ આવે એટલે આમ એકવાર તો મને નથી પીવો એવો રોજ વિચાર આવે, રોજ. પછી મેં કીધું કા ભાઈ મેંગો ખાવી બહુ સારી લાગે છે, તો આમાં વળી શું પ્રોબ્લેમ છે, હાલો પી લેવાનું છે. પછી મન તો બહુ ચતુર છે ને, એટલે મારું મન શું આર્ગ્યુમેન્ટ કરે ખબર છે? એટલું મન કેવું ચાલાક છે, પણ ઠીક છે, કંઈક પ્રોબ્લેમ હોય તો બધા કડવા રસ પીવાય, પ્રોબ્લેમ હોય તો શું કામ પીવું છે? મન થોડીને તાવ આવે છે, મન થોડીને ફલાણું ઢીકણું છે, પ્રોબ્લેમ હોય એ લીમડાના રસનું સેવન કરે તો સમજી શકાય. પછી હું મારા મનને કહું, બસ નથી જોતી કઈ દલીલ, પી લેવાનું એટલે પી લેવાનું. શું કામ પી લેવાનું? કારણ કે આયુર્વેદ એમ કહે છે કે એ જેમ મીઠો રસ જોઈએ, ખારો જોઈએ, તુરો જોઈએ, જેમ કડવો રસ બી હોવો તો જોઈએ. એમ અહીંયા બી એમ કે ખાલી આપણને ભગવાન શક્તિ રૂપે આવે તો એ માતૃશક્તિ રૂપે, એ મારી ઉપર અનુગ્રહ મૂર્તિ તરીકે એ શક્તિ આવે, મારી સામે આવે અને હંમેશા કૃપા કરે, એવો જ મને ભગવાનનો આવો સૌમ્ય, માતાનો ભગવાનનો આવો સૌમ્ય ચહેરો જ ગમે એવું ન હાલે. એ માતા સૌમ્ય બી છે અને માતા આપણને કોઈ વાર આપણા કર્મોનું ફળ આપે તો એ કાલી પણ બનશે અને એનો પણ મારે સ્વીકાર કરવાનો. એ મૂર્તિથી ભાગવાનું નથી. એટલે વિનાશક મૂર્તિથી ભાગીએ તો આપણે આપણી અંદરના ભય અને ચિંતાને ઇઝીલી ડીલ નહીં કરી શકીએ. In other word you can say એ આંતરિક સમસ્યાઓ એમનેમ રહી જાય તો આપણને વેદાંતનું પૂર્ણ ફળ ન મળે. એટલે એ શક્તિરૂપ, સૃષ્ટિરૂપ જે શક્તિરૂપ છે એ ભગવાન તમને નમસ્કાર, સ્થિતિ શક્તિરૂપ છે એને નમસ્કાર, અને જે વિનાશ કરો છો પ્રલય રૂપે જે શક્તિ છે, કાલીના અવતાર રૂપે બી ભગવાન તમે છો, તો એ ભગવાન સદાશિવ તમને મારા નમસ્કાર.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.